ભર બજાર આખું ખાલી થઈ જાય આ પાટણ વાળા ભેળા.
બેડું તો ઊંઝ્યું છે એટલે શું? હા હા. પાડી નહીં હોય, પાડી નહીં વળી. તમારો છોકરો જોજો, તમારો છોકરો જોજો.
કોમા.
જો.
કોમા ગયો. હા, એના કન્યા.
એડા માર ગાઢવા દે. કેટલા વાગે આવશે? કેટલા વાગે આવશે? બેડો વાપરે તો નહીં. કેટલા વાગે આવશે છોકરો?
રડી કાલ ભરાઈ દેવાની.
રેડી નહીં. છોકરો કેટલા વાગે આવશે?
છોકરો મારો દહીં બની ગયો.
છોકરો
છોકરો એ કાઢવા.
કેટલા વાગે આવશે?
છોકરો માં એ મામા ઘેર કાલ જવા દો.
એમ નહીં, કેટલા વાગે આવશે?
આવશે, 3-4 વાગે આવશે.
કાલ આવશે ને મારે એડા કાઢવા?
કાં તો એ મારે કાં તો એ પાટણ જવાનું.
છોકરો એડા કાઢવા આવશે, નહીં આવે?
છોકરો તો નહીં, મમા ઘેર કાલ જવાનું, નહીં આવવાનું, કૂચવાઈ નહીં જાય.
રાતે આવશે? રાતે, આજે રાતે?
રાતે એનો ઓછો જતો નહીં.
તો મારે એડા કાઢવા આવશે? પૈસા આલ દે.
પૈસા તો બાજુ પડ્યા.
એડા કાઢવા આવશે છોકરો રાતે?
કપાસ માં ઘસે તો વાયા.
ના, 100 વાગે એડા કાઢવા આવશે છોકરો?
સો તો માં ગદ્યા પડ્યા.
હા, બેડો વપરાય નહીં. 100 વાગે છોકરો આવશે, નહીં આવે એડા કાઢવા મારા?
મેં કરું 50,000 નું આવ્યો.
હા, એમ 100 વાગે છોકરો આવશે એડા કાઢવા મારા?
હા, 6 વાગે આવશે છોકરો એરંડા કરવા આવશે, આવશે એમ કહે.
પૈસા કેટલા લે? પૈસા કેટલા લે હો?
પૈસા બાકી પડે, બતાવું.
ના, પૈસા કેટલા લે હે છોકરો? એડા કાઢવાના કેટલા પૈસા લે હે?
તમે બસ લઈ આવવા હો બસ.
એમની છોકરો પૈસા કેટલા લે હો એડા કાઢવાના?
મેં આપણે બે માં આયા.
છોકરા એડા કાઢવાના પૈસા કેટલા લે હો?
મેં મોચો તો હવે લાવવાનું.
આ તો વપરાય ને આખો દાડ તો આવે છોકરો છોકરો આવે એમ કરી દે. એમ કોઈ એડા કાઢવાના પૈસા કેટલા લે હો?
અચ્છા, પૈસા ચલા લે.
હા, 500 રૂપિયા હવે 300 રૂપિયા ચાલો જ છે મજૂરી હતા.
500 રૂપિયા લે. હા, 300 રૂપિયા. હું
300 રૂપિયા મજૂરી ચાલે હે.
મારો છોકરો મરી ગયો બધો.
આ છોકરો નહીં મળ્યો. એ કોઈ 300 રૂપિયા મજૂરી ચાલો અત્યારે એડા કાઢવાની.
બુધ 50,000 ના લાવ્યો.
એ બધી 300 રૂપિયા એડા કાઢવાની મજૂરી ચાલે છે.
હા.
આ મજૂર કાઢવાના પૈસા કેટલા લે?
તો પાતળ જતું રહે, કાલ આવશે.
એ બેડા અંગત વાત તો કરું, ઇન કરી ગોમોથી મજૂર ના લેતા આવ.
કયું સોન ભરાઈ ગયું?
આ સોન નહીં ભરાઈ ગયું.
તો કુદારી ગયું, આપવું પડશે મારે.
આ નહીં ભરાઈ ગયું. આ એટલે સોન નહીં ભરાવાનું. એટલે ચંદુજીનો સોન હે ને, આ છોકરો લાવી ગયો બહાર.
એ ચંદુજી છોકરો ભરી ગયો.
આ ચંદુજીનો છોકરો નહીં મળ્યો. આપણે કેનાલ નહીં ક્ષેત્રની?
હા.
ક્ષેત્રની કેનાલ રહી ને, એમાં છોકરો પડી ગયો.
હા.
એટલે કાઢવા દીધા એ તમારે જઈ આવું.
તમારો છોકરો પડી ગયો?
ચંદુજીનો પડી ગયો, છઠ્ઠું જણનો પડી ગયો, બધો પડી ગયો. તમારે જઈ આવું. તમે બેઠા છો ને તો કોક દાડો તમે કેનાલમાં પડી જાય ને તો ઘેર બે હું તો હા આરામથી.
મારા છોકરાને પાડો, મારા છોકરાને પાડો.
એ દોડવા દે ચંપલ.
તે દોડી ગયા જો મારી આ મારી ડોશી મારી ભરી ગયું ખૂબ આપલા કહેતા હતા. ગોડી. હું જા દે.
અંદર ગોમમાં જઈને હાડું ગોમમાં જવું પડશે.
લે આ મારું શું આ છોકરાને ગોતું હું શું જો. ઓહો, શું કરો હે?
રમું છું.
રમવું નહીં, આપણે પેલા ઈસુજી ખરા ને, ઈસુજી બેરા, એ ઘેર જાવું લે હે. તું આ બધું મેલ હોય કંજી મેલ દે, કોઈ નહીં લે.
મને ના.
અલ્યા મેલ દે હોય.
ના.
અલ્યા ફેર આખો દાડો તમ ફોન. લે આ વાનું તો મગજ ફરી ગયેલું જ છે, ગોટો જ છે અમે ચક્રમ. લે હેડ ઈસુજી ઘેર હોય. આ ઊંઝા જવાય નો.
લે.
હું શું?
આવો જજી.
આવો આવો. આ છોકરો આવ્યો મારો.
હા.
છોકરો આવ્યો.
તમારો છોકરો મરી ગયો?
અલ્યા મારા તારો બા, તારો છોકરો નહીં.
હા, ચાલો બાપ મરી ગયો.
આ થાપ છોડો એ રહ્યો. એ એ એ એ એ લે મારા છોકરાને મારો નો. એ તું બેસી જા. જો આવો છું. એ તું દોડી હેડ, દોડી હેડ છોકરા દઈને દડો. એ ઓ દોડી હેડ, હું બધી વાત કરું છું. જો હું તમારા છોકરા માટે ગોતવા આવ્યો તો કોમ, બરોબર? કોમ ગોતવા આવ્યો તો એટલે તમારા છોકરા, એટલે એ તમારા છોકરા પરણે તો 10 વર્ષ થયો.
હા.
એક છોકરો છે આવડો.
10 વર્ષથી છોકરો મરી ગયો. 10 વર્ષ.
એટલે એ શરમ જ આવતી નહીં હું અને હું બોલા છે, હું નહીં બોલતો ના. તમારે ગાયો શું કરે?
માર ડોશી તો પાટણ ભેગી હે. પાટણજી.
એટલે આ તારી ડોશી હો મોહણમ જાતી પણ હોય, જે કોમ માટે આવ્યો એ કોમનું તો વાપરતો જ નહીં. તમારે ગાય ના સાર બાર લેવી હી, સારો બારો?
માર ડોશી સાથે ખાતી. માર ડોશી પેલી દાંતેરા દોરી ગાજી કરતી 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 હતી.
એટલે સાર લેવા નહીં, સાની વાત નહીં કરતો, સાની વાત નહીં કરતો. આ હા, બૂટ નહીં લાવો.
વાવ ચામ બૂટ લાવું.
બેહો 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 બેહો, એ તો બૂટ આવશે પછી, એ તો હું લઈ આલે.
હા,
જો હવે તમને કહો, તમારા છોકરાને સાર ગાય માટે લઈ જાય ને તો કહેજો.
હગુ માર છોકરો તો સાર ખાય.
અલ્યા તારો છોકરો સાર ચો ખાય છે એમ કહું છું, ગાય માટે સાર.
હવે તો ઘર તો મોટું હતું, એનું નહીં કરું મારે.
ત્યાં તારા હોય નેનું નહીં. અને બોલ,
હા, મારે તો ઘરજી એક આવી હ.
તારા ઘંટી વેકાય લે ને વાત કહું, તમારા છોકરાને કહેજો દૂધ બૂધ ખાવે ને કહેજો ગાયો વહુચી હોય તો.
આમાં તો ગાયો નહીં હાલવાની કોઈને.
આ બેરો છે આખા વરનો, શું કરવાનું?
હું તો મારા તો
આ તો આજની છોકરાની હગાઈ કરી ને એટલે પેલા વચ્ચે પડ્યા પેલા જાણુજી, એટલા વોના છોકરાની હગાઈ છે ને. તમારો છોકરો કેટલા પેલો છે તો?
મારો છોકરો તો ભણન તો નહીં હજુ.
એટલે આ બેરાનું શું કરવું મારે હવે? તમારો છોકરો શું બોલતો હતો?
મારો છોકરો કોઈ ભારત
બરોબર બરોબર, વાહ, બરોબર છે, બરોબર છે.
લે.
એટલે એ એ એ એ એ છોકરા છોકરા થોડી હેડ, છોકરા છોકરા થોડી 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 હેડ. આ તો ન આવી, આ તો નહીં જ જાય ને.
હા, તમારા છોકરા સમજાઈ દેજો.
હારું, એટલે સમજાય દે ન. તમને હું કહું છું, તમારો છોકરો શું કહે છે બોલો?
મારો છોકરો તો ભણતો ભણતો નહીં, નોખી દેજો.
એવું હું કહે છે એમ નહીં તો તમારા ક્યાં ગો વહુ ન હાણા હગાઈ કરી છે?
મારા ડોશી તો બુકુલી કરી.
તમારી વાત ઓછી તો હોય છે તો મારી. આ બેરાનું શું કરવું હવે? એટલે આ એમ કહું છું, અમારા ગામમાં બેરાનો ત્રાસ છે, કેટલા કંટાળી જઈશું આનાથી તો. અમારો છોકરો કરે છે ને બરોબર છે, હું ના પાડું છું. મારો છોકરો ઉપર બેસી જાય છે ને બધું કરે છે ને બરોબર છે. વરા ધોકોટા. ઈસુભાઈ, તમારા છોકરાને કહેજો કે ઝટ ઝટ આવીને સાલ લઈ જાય ને કે મારે લસકાબાજી વાટી નાખવાની છે.
મેં તો લસકાબાજી નહીં ભાઈ.
અલ્યા એ, આ બેરાના શું કરવું, આ બેરાના શું કરવું? મરી જાય આવી તો આ બેરાથી. આ બે એક દાડો કોક કરશે. હવે પેલા મારા પેલા ગોડાને છૂટ આલવી છે કે બેરાને બધું ઊભા તમે જોતા રહો, ગોડાને ટવકો પાડું. એ ગોડા, તો તું આમથી ભોગો જ છે હે, તારી જરૂર પડી આજ તો. તૂટી પડી કાલ, તૂટી પડી. હું તને સાથ આપવા બેરો કોઈ નહીં કરી કે અમે વાપરતો નહીં બસ. અલ્યા એ તૂટી પડી કાલ ઉપર બેસી જા. બરોબર છે, બરોબર છે, બરોબર છે.
લે વિહાજી, હું બેરો નહીં.
હા. હા, ઉભો રહે, એ ઉભો રહે, ઉભો રહે, કોક કી. એ, જતો તું. ઓ, અમે ગોડો છું, તું રમવા જતો હતા. હા.
હું બેરો નહીં.
તો ઉભા રહો, મૂકું એ ખબર છો?
હવ.
તમારા છોકરાને પેલી લસકાબાજી ગાયા માટે લઈ જવાની છે.
એ તો હવે કહેતો હતો એ રહ્યો.
હા, ચી લાઈટ આવી. હા ઈસુજી, આપના નાટક તમે કર્યા, તમે મને કહેજો.
નહીં કેવું.
ઓ તારી, ચમ નોકો?
વાપરો ટાલ. મીતુજી, મારા રાણાઓનું નામ ચાલી, સરપંચનું નામ ચાલી. મારે કોઈ માર્કેટમાં કોઈ નવું કરવું પડશે.
ઓ તારી ઈસુજી, હવે આજ પછી આવી ભૂલું કરશો?
ના.
નહીં કરો?
નો. મીતુભાઈ તો આયા. મીતુભાઈ કે પેલા એરંડા કાપવા આવી જજો, મારા છોકરા મેલજો હું કે.
હે, તમે નાટક કર્યા છે મને ખબર છે ને. હવે વાપણો મારી વાત, આજ પછી આ ભૂલ કરશો?
હા. ની.
બસ તારી હાથ ચમ બોલ્યા?
ના ની, ના ની.
હા તો બરોબર. નવી કાલથી તમારા છોકરાને બાજી વાટો, લસકા બાજી વાટો મેળ દો ને મીતુજીને તો હેઠા વેળવા દો, એટલે તમારા ઘરમાં પૈસા આવે છે એ વાતની તમારે ખમાન મજા.
ની ખમાન મજા.
આ મારું 500 PATAN, હા.